અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના દેવળીયા ગામે પ્લોટ વિહોણા પરિવારોને મફત પ્લોટ ફાળવવા તાલુકા પંચાયત કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. તળાજા તાલુકાના દેવળીયા ગામના લોકો દ્વારા આજે તાલુકા પંચાયત કચેરી ખાતે લેખિત રજૂઆત કરવામાં આવી હતી અને જેમાં જણાવ્યું હતું કે તળાજા તાલુકાના દેવળીયા ખાતે ધાર કહેવાતા વિસ્તારોમાં ઓગણીસો એકાણું બાણુંમાં પ્લોટિંગ થયું હતું, ત્યારબાદ આજ દિન સુધી પ્લોટિંગ થયું નથી, જેના કારણે આજે એકસોથી વધુ પરિવારો પ્લોટ વિહોણા છે. અત્યંત ગરીબી હેઠળ જીવતા આ પરિવારો પ્લોટ વિહોણા હોવાથી અમુક વાડી વિસ્તારમાં તો અમુક એક મકાનમાં પાંચ પાંચ જેટલા પરિવારો રહે છે. આ પ્લોટ વિહોણા પરિવારોને પોતાની માલિકીના અન્ય કોઈપણ સ્થળે પ્લોટ કે પોતાના માલિકીની જમીન ધરાવતા નથી, તેમ છતાં છેલ્લા ત્રીસ વર્ષથી વધુના સમયથી પ્લોટિંગ થયું નથી, જેથી સરકારની કોઈપણ યોજના થકી આ તમામ પરિવારોને મફત પ્લોટ ફાળવવામાં આવે તેવી માંગણી કરી હતી. જો કે તાલુકા વિકાસ અધિકારી સાહેબ દ્વારા અને તલાટી મંત્રી દ્વારા પણ સારો એવો રિસ્પોન્સ મળતા લોકોએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
હા, મારું નામ ધરમશીભાઈ મકવાણા છે અને અમારું ગામ દેવળિયા છે. આજે અમે દેવળિયાથી એક સોથી વધુ એવા પરિવારો અહીંયા તાલુકા વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે અમારા ગામમાં ઓગણીસો એકાણુંથી બાણુંથી આજ સુધી નવું પ્લોટિંગ થયું નથી, જેના કારણે સોથી વધુ પરિવારો, દોઢસો જેટલા પરિવારો ઘરને પ્લોટ વિહોણા છે. જે અમુક વાડી વિસ્તારમાં તો અમુક એક ઘરમાં પાંચ પાંચ પરિવાર રહેતા હોય એવી પરિસ્થિતિ છે. એટલે જોકે અહીંથી તાલુકા વિકાસ અધિકારી સાહેબ દ્વારા પણ સારો એવો રિસ્પોન્સ મળ્યો છે અને ગ્રામ પંચાયતમાંથી તલાટી મંત્રી છે એ પણ સારા માણસ છે અને એના તરફથી પણ સારો રિસ્પોન્સ મળ્યો છે અને સાહેબે પણ કીધું છે કે તમારા પ્રશ્નોનું સોલ્યુશન થઈ જાય. અમારી ટૂંકમાં એટલી જ માંગણી છે કે અમારા જે સોથી દોઢસો જેટલા પરિવારો છે જેને વહેલી તકે જે સરકારની ગમે તે કોઈ પણ યોજના હોય એના થકી મફત પ્લોટ આપવામાં આવે.